તો કેન્દ્ર સરકાર દ્વારા આવતીકાલે બજેટ રજૂ કરવામાં આવશે, ત્યારે બજેટને લઈ સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મહામંડળના પ્રમુખ પરાગ તેજુરાનું નિવેદન સામે આવ્યું હતું. તેમણે કહ્યું હતું કે ઇન્કમ ટેક્સના સ્લેબમાં વધારો અને કરના દરમાં ઘટાડાની અપેક્ષા લોકો રાખી રહ્યા છે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 10થી 15 રૂપિયાનો ઘટાડો આવે તો મોંઘવારી ઉપર કાબુ મેળવી શકાય. મંદીનું વાતાવરણ ઊભું થયું છે, તેના લીધે માર્કેટમાં તેજી આવી શકે છે. બજેટને લઈને સમગ્ર ભારત પરના જે લોકો અપેક્ષા રાખી રહ્યા છે તે જ અપેક્ષા સૌરાષ્ટ્ર રાખી રહ્યું છે.
જે આગામી કેન્દ્રીય બજેટ આવી રહ્યું છે તેમાં આમ જોઈએ તો અત્યારે જે સૌથી મોટી અપેક્ષા લોકો રાખી રહ્યા છે એ ઇન્કમ ટેક્સના સ્લેબમાં વધારો અને જે કરના દર છે, ઇન્કમ ટેક્સનો જે ટેક્સ રેટ છે એમાં ઘટાડો થાય એ ખૂબ અગત્યનું છે. એ ઉપરાંત આમ જુઓ તો વસ્તુઓના ભાવમાં કોઈ ફેરફાર પડતો નથી, કારણ કે જીએસટી લાગુ હોવાથી એ આખો જીએસટીનો મામલો બની જાય છે. પરંતુ પેટ્રોલ અને ડીઝલમાં જો એક્સાઇઝ ઘટાડવામાં આવે, એના ભાવ 10-15 રૂપિયા જેટલા લીટરે ઘટે તો આ મોંઘવારી ઉપર કાબુ મેળવી શકાય અને અત્યારે જે મંદીનું એક વાતાવરણ ઊભું થયું છે એને બદલે ફરીથી માર્કેટમાં થોડી તેજી આવે. તેજી આવવાથી જે રોજગારી અત્યારે ઘટી રહી છે એને બળ મળશે. એટલે એ જરૂરી છે કે પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડવામાં આવે તો જ ઓવરઓલ મોંઘવારી ઘટશે અને પાછું ઉત્પાદકતા વધશે. એ ઉપરાંત આજની પરિસ્થિતિમાં દેશના ઉત્પાદનોની નિકાસ વધુને વધુ થાય એ માટે સરકારે કંઈક નવી યોજના લાવવી જોઈએ, નિકાસ વેપારને પ્રોત્સાહિત કરવા જોઈએ, ઇન્સેન્ટિવ જાહેર કરવા જોઈએ, જેથી કરીને વધુને વધુ ઉત્પાદકો અને ખાસ કરીને લઘુ ઉદ્યોગો નિકાસ માટે પ્રેરણા મેળવે. કારણ કે જો આપણા દેશમાં લાખોની સંખ્યામાં લઘુ ઉદ્યોગો છે અને તમામને જો પ્રોત્સાહન મળે અને એ વર્ષે 1-1 કરોડનું પણ નિકાસ કરે તો લાખો કરોડની નિકાસ આપણે કરી શકીએ. એટલે આપણા લઘુ ઉદ્યોગોમાં એ તાકાત છે. એટલે મેઇન જે મુદ્દાઓ જોઈએ એ તો આપણે એમાં ટેક્સના સ્લેબમાં વધારો, ટેક્સના દરમાં ઘટાડો, પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો, એક્સપોર્ટ માટે ઇન્સેન્ટિવ, આ બધા મુદ્દાઓ બહુ જરૂરી છે. આજની પરિસ્થિતિમાં હું એવું માનું છું કે જે ઓવરઓલ ભારતની અપેક્ષાઓ છે એ જ સૌરાષ્ટ્રની અપેક્ષાઓ છે. સૌરાષ્ટ્ર માટે કોઈ વિશેષ આપણે અપેક્ષા રાખી શકીએ એવું મને નથી લાગતું.